ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે છે શ્રાવણ મહિનાનો સોમવાર અને આપણે વિડીયો બનાવવાની શરૂઆત કરવી છે. તો બધાને હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. અને આપણે આજ વિડીયોનો પ્રારંભ કરીએ છીએ અને મારે અત્યારે જવાનું છે ઓફિસે. હું નીકળું છું અને અત્યારે વાગ્યા છે 10 અને હું ઓફિસે જવા નીકળું છું. તો હવે જોવી છે આપણે ક્યારે ઓફિસે પૂગીએ છીએ. સોમવાર છે તો આજ જો આપણે એકટાણું છે તો આપણે નાસ્તો એટલે ફરાળ કરી લઈએ. જોવી છે ફરાળમાં મમ્મીએ શું શું બનાવ્યું છે તો જોવી. અને ઓફિસ હવે સાંજે મળી આવે ઓફિસેથી. હાલો, જય શ્રી કૃષ્ણ. ટિફિન લઈને જાઉં છું એટલે કે વાંધો છે નહીં. હાલો, જય શ્રી કૃષ્ણ બધાને. ઘરે આવી ગયો છું અને હવે જો ઘરે જાઉં છું, લિફ્ટમાં છું. હું ઘરે આવી ગયો છું અને અત્યારે વાગ્યા છે 9:15 અને હું ઘરે આવી ગયો છું અને બસ હવે જમવા બેસીશું અને પછી કરમનાથ જવાનો વિચાર છે તો કરમનાથ દર્શન કરવા જશું. સોમવાર છે. વાગ્યા છે 9:30 અને અમે જમવા બેસી ગયા છે. એવી ખાવામાં છે ચા, રોટલી અને દાળ ભાત બનાવ્યા છે. એટલે આ બધા સોમવાર રહ્યા છે એટલે એવું છે. અને આ બધા જમવા બેસી ગયા છે. પપ્પાએ દાળ ભાત ખાવા માંડ્યા.
વાગ્યા છે 12 અને હું કરમનાથથી દર્શન કરીને વી આવ્યો છું. તો હવે આપણે આ વિડીયોને અહીંયા જ પૂર્ણ કરીએ. તો બધાને નાઇટ, જય શ્રી કૃષ્ણ, શુભ રાત્રિ, હર હર મહાદેવ.